ahmedabad શહેરની રામોલ પોલીસે મોટી કાર્યવાહી હાથ ધરતા મેફેડ્રોન અને બ્રાઉન હેરોઇનનો કોમર્શિયલ જથ્થો ઝડપી પાડ્યો છે. આરોપી ઝુબેર ઉર્ફે છોટુ લાલા રંગરેઝને ખાનગી ટ્રાવેલ્સ બસમાંથી ઝડપી લાવવામાં આવ્યો. પોલીસે આરોપીની પાસેથી કુલ 87 ગ્રામ 840 મિલીગ્રામ મેફેડ્રોન, 58 ગ્રામ 140 મિલીગ્રામ બ્રાઉન હેરોઇન, રૂપિયા 1320 રોકડ રકમ અને રૂપિયા 5000ની કિંમતનો મોબાઈલ મળીને કુલ કિંમત રૂપિયા 11.75 લાખના મુદ્દામાલ સાથે ધરપકડ કરી છે. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે આરોપી આ નશીલા પદાર્થો મુંબઈના રઈસ ઉર્ફે હૈદર પાસેથી ખરીદીને સરફરાઝ શેખ અને સિદ્દીક શેખ સાથે મળીને ahmedabadમાં છૂટક વેચાણ માટે લાવ્યો હતો. આ સમગ્ર કામગીરીને મેટ્રો પોલીસ કમિશનર, સંયુક્ત કમિશનર અને ડીસીપી ઝોન 5ના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ક્વોડે સફળતાપૂર્વક અંજામ આપ્યો છે. હાલમાં આરોપી વિરુદ્ધ NDPS act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનના અમારા ડિસ્ટ્રિક્ટ પીએસઆઈ રબારી તથા સ્ટાફના માણસોએ એક્સપ્રેસ હાઈવે ઉપર ટોલનાકા પાસે કુલ 11,75,320 રૂપિયાનો મુદ્દામાલ, જેમાં 87.840 મિલીગ્રામ એમડી ડ્રગ્સ અને 58.140 મિલીગ્રામ બ્રાઉન હેરોઇન સાથે એક આરોપી જુબેર ઉર્ફે છોટુ લાલભાઈ રંગરેજને ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે.
સાહેબ,
સાહેબ, એનું બેકગ્રાઉન્ડ શું છે? ક્યાંનો રહેવાસી છે? ડ્રગ્સ ક્યાંથી લાવ્યો હતો અને કોને આપવાનો હતો?
પકડાયેલ આરોપી જે છે જુબેર ઉર્ફે છોટુ, એ દાણી લીમડા વિસ્તારનો રહેવાસી છે. એની ઉપર પ્રોહિબિશનના દારૂને લગત કુલ 6 ગુનાઓ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલા છે. આરોપી સાથે અન્ય બે આરોપીઓ જે વોન્ટેડ છે, એમાં આરોપી છે સિદ્દીક શેખ અને સરફરાજ શેખ, જે બંને અહીંથી ફોર વ્હીલર કારમાં આ ડ્રગ્સ લેવા માટે મુંબઈ ગયેલા અને આ ડ્રગ્સનો જથ્થો મુંબઈના રઈસ ઉર્ફે હૈદર પાસેથી લાવેલાનું તપાસ દરમિયાન જણાય આવેલ.